અને આપણે છે ને ખીર આલી છે ને એટલે આવું બધું આમ બહુ સાંભળે કે ખીરમાં આવું આવું બનાવી એમ, નકર તો કાંઈ સાંભળે નહીં, ખાવું એમ ન થાય, નકર તો માંડવી. હવે અમે અહીંયા માપ કરવી છે એ પ્રમાણે મોરસ લેવી એમ. એટલે એક વાટકો ભરાય છે અને આટલા દાણા થાય છે, એટલે એક વાટકો ખાંડ લઈશું એટલે નહીં થઈ જાય. રામ રામ ને સીતારામ બધાને, માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે તો આપણે નાય ધોઈને જો હવે તૈયાર થઈ જાય છીએ. અને અત્યારે એમ કહેવાય કે છોકરા જાજા એટલે ઘરકામમાં આપણે થોડું ઘણું મોડું થાય, એટલે ધીમે ધીમે થાય, છોકરાને રમાડતા રમાડતા ને એવું બધું કામકાજ હોય આપણે. અને બેનની હજુ આપણે રોકાણા છે એટલે આજે કાંક એવો વિચાર છે કે અલગ નવીન રેસીપી આપણે બનાવીને બધા હારે જમશું. અને બેનની કાંક આવડતું હોય નવીન તો એના પાસેથી નહીં આપણે શીખવા થાય, એટલે બધા થઈને બનાવશું ને હારે બધા જમશું ને બધા ભેગા થાય એટલે એમ થાય કાંક નવીન નવીન રાંધીને ખાવી એમ થાય. અને શાક રોટલી ને એવું તો આપણે બધું કાયમ બનાવતા જ હોવી ને ખાતા જ હોવી ને. અંકિતભાઈ મારા હારે આવતા રહ્યા છે, કેમ નથી ઘરે ગમતું? ગમે છે. અને અમારા અંકિતભાઈને અને હર્ષિતુને એમ થાય માસી વયા જાય ભણવા, આજ તો હબ આવતા રહેશે. નકર છે ને માસી હોય તો એ બધા ફોન કરાવવા રાખે, ઓલા ઘરે સાયકલમાં બેહારીને લઈ જાય ને આ ઘરે લાવે. અને અમે બધા હોવી તો અમે બધા ઘરના કામમાં ને એમાં હોવી, અમે તો બધું રમકડા ને એવું તો બધું દઈ જ દેવી કે રમો, પણ હાથે એકલા એકલા મજા ન આવે નહીં. વંશભાઈ ભણવા જતો રહ્યો છે અને એવું થાય છે કે નહીં? અંકિત શિવાની બેન ભોગાવામાં રમે છે, એમાં તને કોને ધૂળ ભરી દીધી? તે હાથે ભરી? હા, હાથે ભરી તે. હા હા, હાથે આમ જો ને કપડા કેવા કરવાળા છે. અને હમણાં કાંથી તો શીખા છે ને તો ભોગાવામાં રેતીમાં જ રમે છે, બોટલમાં ભરી છે ને ઢાંકણું દે છે ને હવે એવું કરશે. સીતારામ બોલો, રાધે રાધે બોલો, હે રામ રામ ને સીતારામ કેતો શિવાની. હવે રમવામાં છે. અને આ બાજુ અમારે હર્ષિ તો બેન શું કરે છે? તું શું કરશો? ઈ જો આ શેકેલા ખોખા છે ને એ ખોફળિયામાં ભરે છે અને પછી વાટકામાં નાખે છે અને એવું બધું કરે છે. અને વિહાનભાઈ કાંક ઉકારા કરે છે. વિહાનભાઈ ને હારવાર રોવાનું ને એવું બધું ચાલુ છે. અને આપણે અહીંથી ટાંકો વ્યો ગયો ને એટલે કેટલી જગ્યા થઈ ગઈ. આ બાજુનો ભાગ એમ કહેવાય ખાવ ખુલ્લો થઈ ગયો ને આમ છૂટું મજા આવે આમે તે છોકરાને ને બધાને રમવાની નહીં. અંકિતભાઈ શું કરે છે હવે? અંકિતભાઈ કાંક રમકડું લઈને બેસી જાહે.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો હમણાં તો બેન રોકાવા આવી છે એટલે હવે કાંક ને કાંક બનાવવાનું ને એવું બધું કામકાજ હાલતું હોય. અને અહીંયા આપણે ભાણા ને ભાણીને એ બધા નાના નાના છોકરા હારે રમવાનું કામકાજ હાલે છે. આપણે ધામાબેન ને હરપાલ ને એની હારે જો અંકિતભાઈ ને અને હસીતાબેન ને રમવાનું હાલે છે ને વંશભાઈ ને કાંઈ નહીં. તારે શું હાલે? ભાઈ હિસકાવાનું હાલે? તે આ કેમ બાર તો હિસકાય હિસકાય જો ઘરમાં કોઈ નહીં, હમણાં જાગી જાય. ભાઈલો હુઈ ગયો છે તો એને હિસકાવો પડે, હિસકો બંધ થઈ જાય તરત ઈ જાગી જાય. રહોડામાં આપણે તાયથાનો કાંક અવાજ આવે છે.
ખોખા ને એવું બધું દેખાય છે, મોરસનો ડબરો ને શું બનાવવાના છો?
ચીકી.
ચીકી બનાવવાના છો, કેમ કે હમણાં ખેર નજીક હાલી આવશે એટલે ખેર ઉપર તો આવું બધું બનતું જ હોય કાંક ને કાંક. અને આમ તે બેન આવી છે એટલે ભાણા ને ભાણી બધા ખાય એટલે કીધું બનાવી નાખ્યું.
બધાને મજા આવે ખાવાની. કાંક રાંધેલું પડ્યું હોય ને તો બધાને રમતા હોય ને દેવા થાય એટલે ખાય બધાય, અને મજા આવે ને આરે આપણને ખાવાની.
અને સિક્કી બનાવવામાં જો આવું કાંક હોય, પેલા તો માંડવીના દાણા એ તો આપણે કાંઈ ફોલવાના હોય નહીં. હમણાં તો ઘણી માંડવી વીણવામાં ને એમાં દાણા તેટલા બધા નીકળી જ ગયા હોય.
તૈયાર જ હતા દાણા, ખાલી આમ ફોવાના હતા, ખાલી કોઈ બાટી ગયેલો ને કોઈ ખરાબ થઈ ગયેલો હોય દાણો એ હોય ને બધા હારા હારા હતા, એ હવે શેકવા મૂક્યા છે.
અને હવે શેકા જાય પછી આની આપણે શું કરવાની હોય? ફાઇટ કરવાની હોય.
ફોતરી ઉછળવાની છે, પછી આખા ભંગા ખાંડવાના, એવું બધું.
તો આપણે સિક્કી મોરસની જ બનાવવાની છે, કોળની બનાવવાની છે?
મોરસની જ ન બને શીકી, ગોળની વગર બને.
કોળની હોય તેને બને, મોરસની બને.
તો એ નથી ખબર તો.
તો વધારે ખાવામાં છે ની મજા આવે?
મોરસની.
તો આપણા માંડવીના દાણા શેકાઈ ગયા છે અને હવે આનું મેન કામ જે છે ફોતરી ઉખાડવાનું કા.
જો તે ઉછેડો તો ફોતરી હાથે કરી લો.
ગરમા ગરમ ન હોય જે તો આ રીતે ઉખાડવાના હોય, ઉકળી જાય બધી.
દેખ હાથ હજુ ન ઉખડે એમ થોડીક તો વાર નહીં લાગે.
એવું હોય, થોડાક ઠરવા દે.
ઠરવા દો એટલે રૂમાલ લીધો છે. નહીં ઉછળી જાય.
આમ ઘર ત્યારે ખબર પડે ને. હા, ઉસળી જ જાય છે એટલે.
ઉછળી જાય, અમુકમાં ન ઉછળે ને અમુકમાં ઉછળી જાય ને એવું થાય. જેટલી ઉછળે એટલી જ ઉછાળવી, પછી ખાંડવી, કોતરી ઉડાડવી.
પછી આમ ખાડીને આમ કહેવાય કે ફાટ થઈ જાય એ રીતનું ખાંડવાની હોય.
બહુ નહીં, ભૂકો હાવ નહીં કરવાનો આપણે.
તને ક્યાં ઉખાડતા આવડે? જોતો હવે બેનને આવડે તો સીધું હાથે જો આમ ફાડે થઈ જાય ને હાથેથી ભીમ.
એના હાથ નહીં થડાડવો.
હા, ઊનું લાગે છે એટલે.
ઊનું લાગે મને.
રૂમાલ જ ભીજ જશે એમ ઉકળે.
ઉખડે જ તેનો ઉખડે, પણ ઊની લાગે થોડીક વાર તો ઠરવા ન દેવી પડે.
તો આમ હાથેથી સોળે નું ઓલું કરે ને તો હબ ઉખડી જાય ને હારવાર ફાડે થઈ જાય.
તો હા તો થાય લ્યો. પછી હારી બનાવે પછી ખાવાની મજા આવી જાય છે તો. અને આપણે છે ને ખીર આલી આવશે ને એટલે આવું બધું આમ બહુ સાંભળે કે ખીર માં આવું આવું બનાવી એમ. નકર તો કાંઈ સાંભળે નહીં, ખાવું એમ ન થાય. નકર તો માંડવી કે દોની ઘરે આવી ગઈ નહીં થઈ ગઈ.
એ તો એવું હોય, જેવો વાર તહેવાર આવતો હોય ને એવું બધી વાનગી હાલતી હોય.
હા, એમ તો બહુ ઓછું ગરમ છે હો.
તો
આમ પી દેવા જાય કાં ઊનું ન લાગે, છેડે ચલાવ શેકાઈને ખાવા મળી ગઈ.
હા. તો માંડવીના ઘણા ખરા દાણાને, એટલે એમ કહેવાય કે મોટા ભાગના દાણાને ફોતરી ઉખડી ગઈ છે, પણ હવે એક એક દાણાને ફોતરી ઉખાડવાનું કામકાજ હાલે. આમ તો કયા કયા ઉખડી જાય કા. હવે જે મેન કામ છે ને એ હવે જ છે કા.
પેલું ખોતરી ઉછાળવા
અને એમ એમ કરતી કરતી દાણા આમથી આમ હેઠા ન ઉયા જાય, બીજું કાંઈ નહીં.
વયા જાય તો એ ઉડી જાય.
હા, પણ છે છે ધારવાર ફૂંકાય માર. હા,
આમાં ફૂંક ન મારવી પડે તોય વહી જાય છે જોવો તો.
એવું થાય.
લ્યો.
હા, તો એ ઉડાડવાના હોય. નીકળી ગયા. કેટલી બધી અહીં નીચે ફોતરી થઈ ગામમાં. આવડત છે સારું. એટલે મેં કીધું અડધા દાણા હોય તેનું યાદ આવે, પણ એક દાણો નીચે નથી જવા દીધો.
એમ બાયુનું કામ હોય ઈ કાંઈ આદમી જો આમ ફોતરી ઉછેડવા આવ્યા હોય ને તો બધી એક ઓલે હેઠી જ નાખે.
હા, અમને કેમ જાણે કે આવડતું જ ન હોય.
નો જ આવે આવડે. ઉડાડવા આવ્યા હોય ને તો તમે દાણા જ હેઠા નાખો.
બસ લ્યો, હવે ઘણા નહીં કે હજી છે.
હવે નથી બોલી.
હવે કળશિયામાં ખાંડવાના ખાવણી બાવણી નથી આપી તાર મમ્મીએ?
મરસા વાળી હોય તમે રાડે પડી જાય. આ શીખી બનાવી છે કે હું બનાવી?
એવું થાય અહીંયા કાજી, આમ તો ખાવણીમાં મરસું બરસું ખાંડેલું હોય કા.
હા, એમાં તો આપણે કાયમ મરસું ખાંડતા હોય એવી, એટલે મરસા વાળી હોય એટલે.
અને હવે છે ને બધી માંડવી આ રીતે ખાંડી નાખો.
આપી હોય ન આપી હોય આપણને શું ખબર હોય.
તો ક્યારેક ન આપ્યું હોય કાકાજી.
તો તમારે બે ભાઈ નથી ને મારે આણું જવું છે, એમાં શેક નહીં આવું.
થાય
માંડવીના દાણા તો આપણે આખા ભંગા ખાંડ નાખ્યા છે અને હવે અમે અહીંયા માપ કરવી છે એ પ્રમાણે મોરસ લેવી એમ. એટલે એક વાટકો ભરાય છે અને આટલા દાણા થાય છે, એટલે એક વાટકો ખાંડ લઈશું એટલે નહીં થઈ જાય.
થઈ જાય.
હા, આ પાછા નાખી દેવી આમાં. હાલો, તો મોરસ લેવા માપ તો કરવું પડે ને. એક વાટકો ભરવી એટલે એ પ્રમાણે ખાંડ નાખવી, પછી બનાવી.
તો મોરસ નો બહુ ઝાઝો બગાડ કરીશું એવું લાગે.
ચીકીમાં નકરી મોરસ જ નાખવાની હોય.
પાણી નો નાખવાનું હોય, કાંઈ નો નાખવાનું, નકરી તો મોરસની છાવણી લહે.
કાંઈ ન નાખવાનું. 500 ગ્રામ ઉપર છે.
હા,
એટલી મોરસ આમાં વહી જાય સિક્કીમાં, બોલો.
એટલી વધારે નહીં નાખવાની,
ના.
ના ના, એટલી થઈ રહે ને પછી ભલે ને વધે તો આ પડ્યું રહે ને તો હાલે.
તો હાલ છે.
પછી આમાં જોતા પૂરતું આપણે નાખશું, પણ મને નથી લાગતું.
નકરી મોરસ જ ઓગાળવાની એમ કયો ને.
એ હમણાં ગરમ થશે ને હાથે હાથે છાણી આવી જાય. આમાં કાંઈ પાણી કાંઈ વસ્તુ નથી નાખવાની. હમણાં આમાં નીકળવા દે.
પછી ડાયરેક્ટ માંડવી જ નાખવાની રે.
હા, પછી શીકી તૈયાર થશે ને પછી જ દાંત આવશે.
પેલા શેકાય એમ ભૂલા થાય જો.
પછી દાંતે ભાંગે ન ભાંગે એવું બધું થાય.
હા, ઈ જોવાનું.
એના દાંત આવે ને એમ.
પછી ડાળીમાં ડાળવી ઉતરે ન ઉતરે.
એવું બધું થાય.
હા,
છાવણી જો હરખી આવે તો શીકીમાં કઈ વાંધો ન આવે.
જોઈએ આપડે પછી. હાલો, બે થાળી લઈ લો કે એક ડીશ જ રાખું? એક ડીશ ને એક થાળી.
એમ એટલી જ રાખી.
મોરસ ઓગાળવાને બદલે તો ગાંગડા ખાવા મળ્યા એવું નથી લાગતું?
ગાંગડા થવા મળે. હા, પણ હવે ધીમે ધીમે ઓગળતી એવું નહીં લાગતું.
મોરસ થાય છે કેમ જોજે એમ બકડી એમ જોજે જો.
હા,
જો.
હમણાં ઓલી થાય ને
હમણાં પછી ઓગળે થાય ને પછી થઈ જાય છાવણી.
આ ઓગળ નીચે ઓગળવાનું.
તાપ લાગે ને ગરમ થાય ને એમ ઓગળવા મળે. વાર લાગે ને જાજી મોરસ ઓગળતા વાર લાગે થોડી.
તાપ લાગે એટલે જ મારા ભાઈ આગળ બેઠા જો.
તાપ લાગે ને એટલે થાકી બેઠે. ચાર પાંચ બનાવરાયું હો સાઈન કઈ.
તો હું પાસે બેવું ખાલી આમ જોવા તો એ મારે કીધે નો મોકલે તો વાર લાગતી હોય એટલી જ લાગે. આમ તો તો એમ કે બધા સુલા માથે ચડી ગયા છે, આમ આઘાઈ નથી રહેતા એટલે અગાઉ શેઠા બેઠા થોડા.
હવે ધીમે ધીમે ઘણી મોરસ ઓગળી ગઈ કા.
તૈયાર થોડી રે.
હવે થોડીક નહીં, થોડીક થોડીક ગળ્યું દેખાય.
થોડીક લાગે આમ એટલે દેખાય ને.
તું શીખી જજો હરખી.
ઓ આજકાલ ધ્યાન રાખીશ કેમ
અને અહીંયા તો થાળીમાં શીખી ઢાળવાની તૈયારી હાલે તો તેલ વાળાની કરી નાખે.
નકર પછી ઉછળશે નહીં તો ડિસમિસ.
હાણસી ને તાય થવા ને એવું બધું લેવું પડશે કે તો.
મને ઓજાર સાધન લેવા જોઈશે શીખી ઉખાડવા હાટું તેનું. એટલે ઓગળે એટલે આપણે તરત નાખી જ દેવી છે. હાલો સાવણી આવી ગઈ છે હવે, અને પછી બહુ રાતે નથી થવા દેવી આપણે. માંડવીના દાણા છે ભૂકો કરેલો નાખવા મળ્યું. એટલે તમે હાંસી ચાલ રાખો પગ આમ તો બધા નહીં હાલે એમ કીજો.
નાખો.
નાખો થોડાક નાખો, લગભગ તો બધા હમાઈ જાય એમ નથી લાગતું.
નાખો, હા, નાખી દે.
હાલો નાખી જ દેવી તે આપણે બધા.
આમાં બહુ ઉતાવળ રાખી માંડવી દાણા નાખવામાં.
ઉતાર એટલું પડે પછી સેજ આટામાં સાવણી વધારે આવી જાય ને તો કડશી લાગવા મળે છે એટલે.
એવું થાય એટલે બળવા નહીં દેવાની એમ કે ને સાવણી.
હા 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 માપે આમ મોરસ ઓગળી ગઈ એટલે તરત જ તે મોરસ ના ગાંગડી ન દેખાય એટલે પછી તરત માંડી દાણા નાખી દઈએ ને.
ચાલો ગેસ બેસ બંધ કરી દીધો છે ને.
ચૂલે રાખી ને તો પછી ન થાય. બકડી એટલું ગરમ હોય ને,
હા, કાંક જલાય.
જો ઉગાડ રાખો.
થોડીક વાર બકડી ઓલું કરીએ ને તો થઈ જાય.
પછી આને તરત જ ઠરવા મળે પછી જામ થઈ જાય. આમ પછી ઢાળવી ને એવું બધું કેમ કરું પછી? ના તમે ગમે એમ કરો તો ન ઢળાય. લો નાખી દો.
એકમાં નાખી દઉં પછી એમાં લસકો પાડી દઈશું.
હા અડધી આમાં પછી ઠરવા આવશે.
બીજો કોક નકર
અત્યારે કામ ધીમું ધીમું, અત્યારે ફૂલ સ્પીડ નું કામ આવી ગયું.
થઈ જાય.
નકર તો એમને જામી જાય તો એમને પડો, એમાં પણ થોડીક લઈ લે ને.
આમાં લઈ લો થોડીક. લો હું આમાં ઓલું કરું કા
એ ઉતાવળમાં બધું ઓલું થઈ જાય.
દેખાવા હે પછી મીઠાઈ આવે ત્યારે ખબર પડે છે.
દેખાવ તો આવે જ ને. ના ના, રેડે જ થઈ જાય સાવણી તો, નકર કાળી પડી ગયેલી દેખાય, પણ એવી નથી દેખાતી એટલે રેડે જ બની છે.
ભાભી જોઈએ ને.
જઈ એમ એ રેડે થઈ ગયું. કાકી એમાં એમ કરી એટલે એમાં ફેરે કારીગર તો તું જ છો.
લાવ લાવ એમાં એમ કરી. પણ આમાં પછી ધીરજ નું કામ નો હાલે, પછી ના ઠરી જાય પછી નો હરખું ઓલું થાય. ખાલી ખાલી હું સાયકલ હાકો છો તમે?
છોકરા બધા વી ગયા છે વાડીએ, મોટા ભાઈ ને બેન ને એ બધા ગયા છે ને, એટલે બધા ભાણા ભાણીને બધાને લઈ ગયા છે વાડીએ આટો મારવા માટે. એટલે કોઈ છે નહીં તો સાયકલ નું એક બાજુ મૂકું છું, હાથ તો નથી.
મૂકો છો?
તો એમ તો કયો, આજે સિક્કી કેવી બની, ખાધી તમે કે નહીં ખાધી, એમ તો કયો.
આજ તો કઈ ઘટે નહીં ને એવી બની છે. આમ દાંતે સોટે એવી શીખી બની હતી.
આજ કેમ એવી બની?
બેને બનાવી હતી ને.
હા, અંકિતા બેને એમ કે, ઈ એમ કે કોને બનાવી પેલા એને પૂછ્યું, પછી કે બેને બનાવી હોય તો મીઠી થઈ છે, નકર મીઠી નથી થઈ એમ.
ના ના, હારી જ બને. આ શીખી તો તને બનાવતા જ આવડે છે, તો મને ખબર જ છે. ના ના, તારથી ને હારી જ બનાવે.
નકર કોઈ દી બનાવી નહીં દે એમ થાય.
હા.
એવું કાંઈ નતું, બે જણા હતા ને એટલે એમ કે થોડીક ઉતાવળે રાખીને ઓલું મરસની સાવણી આવી જાય ને એક તેર જ આપણે આમાં એમાં તેરે જો એક આંટામાં ફેર રહી જાય એટલે સિક્કી બગડે. એમાં જો આપણે ધ્યાન દેવી ને તો સારી જ સિક્કી બને, નહીં એવું ને એવું. હાલો તો છોકરા તો બધા શિવાની બેન હોતા જતા રહેશે ખેતર, અને આપણે હવે ઘરે વાળું પાણીનું ને એવું બધું અમારે તૈયાર કરવાનું છે. બધા આવે ને કે અમારે તૈયાર રાખવાનું છે. અમે વંશના મમ્મીને અમે બે સેવી, તો ફટાફટ હવે આપણે રાંધીને એવું બધું કરવા આવી. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.